Chhotaudepur જિલ્લામાં નસવાડી ખાતે સિંચાઈ વિભાગમાં ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા અમિત કમલેશ પ્રસાદ મિશ્રા ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર દેશ રૂપિયા એક લાખની લાંચ લેતા તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ બાર વાગ્યે વીસ મિનિટે Gurukrupa Society, Amrapali flat, room number એકસો બેમાં એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ ગયા હતા. બનાવની વિગતે એવી વાત છે કે એક જાગૃત નાગરિક અને ફરિયાદી Chhotaudepur જિલ્લામાં ટેન્ડર પ્રક્રિયાથી કામ કરતા હોય, તળાવ સુધારણા બે હજાર બાવીસ ત્રેવીસ યોજના અંતર્ગત નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા અને લીંડા ટેકરા ગામના તળાવમાં કામો કોન્ટ્રાક્ટથી રાખેલ હોય કે જે બંને તળાવમાં કામો ફરિયાદીએ પૂર્ણ કરી દીધા હતા, કે જે બાબતે તળાવના કામો પૈકી ધનિયા ઉમરવા ગામના તળાવના કામનું બિલ રૂપિયા બે લાખ બાવન હજાર ફરિયાદીને ચૂકવી દીધેલ અને ટેકરા ગામના તળાવનું કામ રૂપિયા એક લાખનું બિલ બાકી હોય કે જે લીંડા ટેકરા ગામના તળાવના રૂપિયા એક લાખનું બિલ ભરતભાઈ રાઘવાણી પાસે ચેક લેવા ગયેલ ત્યારે ભરતભાઈ રાઘવાણીએ ફરિયાદીને જણાવેલ કે આવા કોઈ બિલ આવેલા નથી, તો જણાવી ફરિયાદીને ઓફિસમાંથી કાઢી મૂક્યા હતા અને બિલ લેવા માટે રૂબરૂ મળવા છતાં પણ ટકાવારી લેવા માટે બિલ ડિલે કરેલ, કે જેથી આ કામના ફરિયાદીએ Chhotaudepur જિલ્લા પંચાયત ખાતે આવેલ સિંચાઈ વિભાગની કચેરીમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર અમિતભાઈ મિશ્રાને તેઓની ચેમ્બરમાં રૂબરૂમાં બિલ માટે મળેલ ત્યારે આ કામના આરોપી અમિતભાઈએ ફરિયાદીને જણાવેલ કે ધન્યા ઉમરવા ગામના તળાવના રૂપિયા પચાસ હજાર તથા લીંડા ટેકરાના તળાવના રૂપિયાના એક લાખ મળી કુલ એક લાખ પચાસ હજારની લાંચ પેટે માંગણી કરી હતી. આરોપી અમિત મિશ્રાએ ફરિયાદીને સાથે હેતુલક્ષી વાતચીત કરી આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા એક લાખની લાંચની રકમ સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આકસ્મિક ઘણા દિવસો પછી Chhotaudepur જિલ્લામાં એસીબી ટ્રેપનું આ સફળ ઓપરેશન પાર પડતા કર્મચારી વર્ગમાં ખળભળાટ મચી ગયો હતો અને જિલ્લા પંચાયત જેવી મોટી કચેરીના તાંબામાં કામ કરતા અધિકારીને એસીબી રંગે હાથ ઝડપી પાડતા સમગ્ર Chhotaudepur નગર સહિત જિલ્લામાં ભારે ચર્ચાસ્પદ મુદ્દો બન્યો હતો.